સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે પકડ્યો દારૂ બિયરનો મોટો જથ્થો. તિલકવાડાથી ડભોઈ માર્ગ પર સોમપુરા પાસેથી ઝડપાયો જથ્થો. પ્લાસ્ટિકના ખાલી બોટલની આડમાં આઈસર ટેમ્પામાં લઈ જવાતો હતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમને મળી હતી ચોક્કસ વાતની બાતમી. ગત મોડી રાત્રિના બાતમીવાળો ટેમ્પો પસાર થતા તેને થોભાવી તપાસ આદરતા મળી આવ્યો દારૂ બિયરનો જથ્થો. આઈસર ટેમ્પો તેમજ દારૂ બિયરનો જથ્થો મળી કુલ ઓગણચાલીસ લાખ એકત્રીસ હજાર ત્રણસો બત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે આરોપી અજીત કુમાર સિંહ રાજપૂત, ઉંમર વર્ષ અડતાલીસ, રહે અંકલેશ્વરને ચાંદો પોલીસને હવાલે કર્યો. નશાબંધી અધિનિયમ તેમજ ગુજરાત નશાબંધી અધિનિયમ હેઠળ આરોપી સામે દાખલ કરાયો ગુનો. આ ગુનાની વધુ તપાસ અર્થે આગળની કાર્યવાહી સિનોર પોલીસને સોંપવામાં આવી. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો, સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.